ભાઈ, હેલ્મેટ ફરજિયાત, સિટીની અંદર પણ હેલ્મેટ ફરજિયાત અને પાછળ બેઠું હોય એના માટે પણ હેલ્મેટ ફરજિયાત. તો કાયદો ટુ વ્હીલર તો એક ફેમિલીમાં એક થી બે કે ત્રણ તો ટુ વ્હીલર હોય જ છે. તો ટુ વ્હીલર વાળા માટે એક કે ભાઈ, હેલ્મેટ ફરજિયાત, સિટીની અંદર પણ હેલ્મેટ ફરજિયાત અને પાછળ બેઠું હોય એના માટે પણ હેલ્મેટ ફરજિયાત. તો કાયદો આવે એ તો આપણે માટે જ છે કે ભાઈ, કાંઈ પણ એવું એક્સિડન્ટ થઈ જાય તો આપણા માથાને ભાગે જે ઈજા થાય ને એને એ સેન્સિટિવ હોય તો એને રિકવરી કરવી થોડીક અઘરી હોય. તો જે પણ કાયદો આવતો હોય આ- આપણા માટે તો બેસ્ટ જ હોય છે. પણ આ કાયદો આવે છે એમાં તમારું શું કહેવું છે? આજ મારે તમારી રાય જાણવી છે. જે પણ લોકો આ વીડિયો જોતા હોય એટલે ભૂલા વગર જે જેના સુધી પણ આ વીડિયો પહોંચતો એ તમે કમેન્ટ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે પહેલેથી હેલ્મેટ પહેરો છો કે નહીં કે અને હેલ્મેટ વિશે તમારો જે પણ પ્રતિભાવ હોય એ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને અને એક ખાસ મારે કહેવાનું છે કે આપણે ટુ વ્હીલરનું કાંઈ પણ એક્સિડન્ટ થાય એમાં આપણે માથાના ભાગે ઈજા થવાના ચાન્સ વધુ હોય છે અને માથાના ભાગે ઈજા થાય તો એને રિકવરી કરવી પણ થોડી હાર્ડ હોય છે. એટલે જે હેલ્મેટનો કાયદો છે એ તો બેસ્ટ જ છે, પણ આજ મારે તમારી પાસેથી જાણવું છે કે બધી પબ્લિકનું શું કહેવું છે આ હેલ્મેટના કાયદા વિશે, એ ખાસ તમે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.